વલસાડ જિલ્લા પોલીસ ખાસ કરીને વલસાડ સિટી પોલીસ સ્ટેશન અને પારી પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમ દ્વારા એક એટીએમ મશીન જે એટીએમ કાર્ડ છે એને શોપ કરીને એને બદલી નાખીને છેતરીને જે એટીએમ કાર્ડ લઈ જઈને પૈસા ઉપરથી ગેંગ પકડવામાં મોટી સફળતા મળી છે ત્રણ કુલ આરોપીઓ પકડાયા છે સૈદ ઉર્ફે સૈયદ હમાલુદ્દીન કાદી અબ્દુલ હકીમ ઝૈરૂદ્દીન કુરેશી અને રિયાઝ ખાન આ ત્રણ આરોપી બેઝિકલી મુંબઈ મહારાષ્ટ્રના છે ઓરિજિનલી ઉત્તર પ્રદેશના છે પરંતુ મુંબઈમાં સેટલ છે આ જે આરોપીઓ છે આ આરોપીઓની જો એમોની વાત કરીએ તો આરોપીઓ એક બાય કાર એ ત્યાંથી મુંબઈ તરફથી નીકળ્યા હતા અને એ લોકો અલગ અલગ વિસ્તારમાં ખાસ કરીને જે ચાલી વિસ્તાર હોય અથવા તો જ્યાં વધારે માઇગ્રન્ટ પોપ્યુલેશન હોય એવા વિસ્તારના એટીએમ ટાર્ગેટ કરે જેના પર સીસીટીવી કેમેરા ના હોય અને કોઈ વ્યક્તિ જે વ્યક્તિને એટીએમ કાર્ડ યુઝ કરવામાં તકલીફ પડતી એને અને એટીએમ કાર્ડ યુઝ કરવા માટે મદદ કરવાના ભાને એનું કાર્ડ લઈ લેતા હતા અને બીજું કાર્ડ એવું સિમિલર કાર્ડ એમની પાસે આપી દેતા હતા અને ત્યારબાદ એ કાર્ડ લઈ જઈને વાતો વાતમાં એનો પિન નંબર પણ એ જયારે યુઝ કરતો ત્યારે જોઈ લઈને કાર્ડ અને પિનની મદદથી બીજા કોઈ એટીએમમાં જઈને પૈસાઓ ઉપાડી લેતા હતા જે બનાવ બન્યો હતો પરમ દિવસે એની અનુસંધાને વલસાડ સિટીની અંદર આ પ્રકારનો એક બનાવ બન્યો હતો તાત્કાલિક સમગ્ર વિસ્તારમાં નાકાબંધી આપવામાં આવી હતી અને નાકાબંધીમાં એવું ધ્યાને આવ્યું હતું કે છે નવસારી તરફ ભાગી છૂટ્યા છે અને નવસારી અને સુરતમાં એક એક ગુનાને અંજામ આપીને એ લોકો જયારે પરત મુંબઈ તરફ ફરી રહ્યા હતા ત્યારે નાકાબંધી દરમિયાન એમને વલસાડ વિસ્તારમાંથી વલસાડ સિટી પોલીસની ટીમ અને પાર્ટીની મદદથી આ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે આરોપીને પકડતાની સાથે વલસાડ સિટી પોલીસ સ્ટેશનના ગુનાની સાથે સાથે નવસારી રૂરલ અને પલસાણા પોલીસ સ્ટેશન ત્રણ ગુજરાત રાજ્યના ગુનાઓ ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે અને એ ઉપરાંત

અને એ ઉપરાંત એમની પાસેથી ટોટલ જેટલા એટીએમ કાર્ડ મળેલા છે આ અલગ અલગ એટીએમ કાર્ડ બાબતે પોલીસ દ્વારા અલગ અલગ જે એટીએમ કાર્ડના ઓનર છે ફરિયાદી છે જે કાર ધારકો છે એમનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે અને આની અંદર વધુ પણ ગુનાઓનો ભેદ ઉકેલાય એવી શક્યતાઓ છે આ લોકો મુખ્યત્વે અલગ અલગ હાઈવે ના જિલ્લાઓ ટાર્ગેટ કરે છે મેં જે કહ્યું એ પ્રમાણે એ લોકો જે ગીચ વિસ્તાર છે એવા વિસ્તારના એટીએમ ને સીસીટીવી કેમેરાના સિક્યુરિટી ગાર્ડ નથી એવા એટીએમ ટાર્ગેટ કરે છે અને જે વ્યક્તિ એને એટીએમ કાર્ડ યુઝ કરવામાં તકલીફ પડે છે એવા થોડા ટેકનિકલી ચેલેન્જ લોકોને ટાર્ગેટ કરે છે અને એમનું કાર્ડ લઈ લે છે અને પછી અન્ય એટીએમમાં જઈને પિન નંબરની મદદથી એ લોકો એના પૈસા કાઢી લે છે